એટલે પકડીને લાવીને પછી અહીંયા જીવતી અહીંયા મૂકી દે. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Sandhya Nitin ન્યૂ વ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે આવ્યા છે ધરોઈ ડેમ. આ તમે મારી પાછળ જોઈ શકો છો, પાછળ બારીઓ દેખાય છે ડેમની. અને હું અમે તો આવ્યા હતા અહીંયા વીડિયો બનાવવા માટે, સરસ એવો વીડિયો બનાવશું. અને અહીંયા એ રીતનું આગળ હતું પણ પરંતુ વરસાદના કારણે અહીંયાથી બધું આખું ધોવાણ થઈ ગયું છે અને નવેસરથી આ બધું બનવાનું બનાવવાનું કામ ચાલુ છે. હું તમને હું બતાવવાની કોશિશ કરું છું. અને બીજી વાત કે અમે તો આવ્યા, અમે તો આવી ગયા કે મસ્ત હશે ત્યાં આપણે જઈને વીડિયો બનાવશું, આજે આજનો વ્લોગ આપણે બનાવશું એવી રીતે. પરંતુ અહીંયા આવીને જોયું તો અહીંયા બધું આખું તૂટી ગયું છે, રમણ ભમણ થઈ ગયેલું છે. તો હું તમ તો અમે તો આવી ગયા છે, પણ તમે ભૂલથી આવતા ના, જ્યાં સુધી અહીંયા બધું બની જાય ત્યાં સુધી તમે આવતા નહીં. એટલે જો આવવું હોય તમારે જોવા માટે તો આવી શકો છો, હું તમને ના નથી પાડતી, પરંતુ તમે બધું બની જાય એના પછી આવો તો સારું, કારણ કે આગળ પણ રસ્તાનું કામ ચાલુ છે. આ અત્યારે તમે જોઈ શકો છો. ચારે તરફ આપણે જોઈ શકીએ છીએ આ બનવાનું બનાવવાનું કામ ચાલુ છે. અને આગળ આપણે જ્યારે ધરોઈ ડેમ બાજુ આવીએ છીએ તો ત્યાં રસ્તો પણ બનાવવાનું કામકાજ અત્યારે ચાલુ છે, એટલે આવવા માટે આપણા માટે સારું નથી. આ તમે જોઈ શકો છો, આ છે બારીઓ. અને જ્યારે આ વખતે વરસાદ ખૂબ હતો એના કારણે આ આખું ધોવાણ થઈ ગયું છે. આ અત્યારે આપણે જોઈ શકીએ છીએ આ જે રોડ છે, આ રોડ આખો તૂટી ગયો છે અને તૂટીના તૂટીને વરસાદના પાણીમાં આ ધોવાણ થઈને અહીંયા આવી ગયો છે. આપ જોઈ શકો છો, જુઓ. અહીંયા બધા માછલીઓ પણ પકડી રહ્યા છે.
માછલીઓ રમી રહી છે. હા હા, આ સાઈડ સારું છે. અહીંયા મચ્છી માછલી પણ વેચાય છે. અત્યારે આપણને જીવતી માછલી લાઈવ બતાવવા જઈ રહ્યા છે ભાઈ.
હા, એ કટાળે.
હમ એટલે પકડીને લાવીને પછી અહીંયા જીવતી અહીંયા મૂકી દે.
હા,
કેટલી લેવાની?
આ રિયા બુના રિયા કરે આ રી આ રહી હે.
ઓલા ઘરાકી છે
કાઢો ને તમે.
પોઈન્ટ વાળો થઈ ગયો.
લાવો એક.
આ તો જે હા પકડી.
એ તને સિલ્વર સિલ્વર
હા,
છે પાંચ કિલો મંગાવી.
તો પછી પકડ ને પડી
આપણે મોટો પીસ પડ્યો છે ને,
દેખાતું બે દીધો.
મોટો પીસ.
વેચી નાખ્યો.
તમારે આ લેવી છે મોટી?
આમાં એક મોટી મોટી પડી હતી ને
ત્યાં બે કાંટે
ભાઈ, આરે ને એક જ કોટો આવે અંદર.
એને કે કે એક લેવો છે, એક છે મોટો
કરું હવે ગાઢે એટલે કરું વિડીયો કોલ.
ચાર કિલો લઈ જઈએ.
નાની
હા
ચાર કિલો જેવી મને લેવી, ચાર કિલો.
વાળી.
યાર, રવ ખાવામાં સારી આવશે ભાઈ, એ નહીં ખાવા દે.
હા,
આમડી જો લાખો આમ બધું
તું તારા હાથમાં રાખી ઉતરી બુતરી.
ચાલશે ને આવડી
હા,
એકસો એંસી ચારસો.
શું ભાવ છે ભાઈ? રવનો શું ભાવ કીધો તમે?
પંચાવન સિત્તેર.
બસો પચાસ તો કીધો ભાઈ તમને.
આ બુન બસો પચાસ કીધા, બસો કયો હે? બસો કી હે.
આપણે ગુંડો અડધો જાય.
આ સાઈડ પણ કામ ચાલુ જ છે.
આ જે રસ્તો દેખાય છે ત્યાં આપણે પહેલાં ઊભા હતા એ છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો મારી પાછળ આ બધું ઇકો ટુરિઝમ પાર્કનું કામ ચાલુ છે અત્યારે. આ અત્યારે તમે જોઈ શકો છો આખું કામ અત્યારે આ જે પાર્ક બની રહ્યો છે એ કામ અત્યારે ચાલુ છે. તો આજ સુધી આટલું જ. અને મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, તમારા મિત્રો સુધી આ મેસેજ પહોંચાડજો. અને બીજું કે જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.